ભારત માતાના રક્ષણ માટે બોર્ડર ઉપર આપણા વીર જવાનો રાત દિવસ ભારત માતાની રક્ષણ કરી રહ્યા છે. અમારી માતાઓના સિંદૂર સાથે છેડા કરનાર, એ આતંકવાદી પ્રવૃત્તિ કરનાર રાક્ષસી કૃત્ય એ રાક્ષસોને ભોની અંદર ધરબી દેવા બે મહિલા શક્તિઓએ ઓપરેશન પાર પાડ્યું અને સિંદૂરની તાકાત શું છે એ દુનિયાને બતાવ્યું છે. એવા અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રચંડ બુલંદ દેશભક્તિ, રાષ્ટ્ર માટે જેમનું રોમ રોમ દેશના હિત માટે કામ કરી રહ્યું છે, ત્યારે ભારતના કોને કોનેની અંદર એક તિરંગા યાત્રા દ્વારા પ્રચંડ દેશભક્તિ સાથે રાષ્ટ્રના એક રાષ્ટ્રપ્રેમનો પ્રવાહ જ્યારે બુલંદ અવાજથી નીકળી રહ્યો છે ત્યારે એ ભારત માતાને નમન કરીએ છીએ. આજે કામરેજ વિધાનસભા ક્ષેત્રની તિરંગા યાત્રાની અંદર સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા હતા. દેશપ્રેમનું પોતાનું કર્તવ્ય અદા કરી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એ પ્રચંડ બુલંદ અવાજને બુલંદ કરવા માટે હજારો લોકો આ યાત્રાની અંદર જોઈન્ટ થયા હતા. ત્યારે હું તમામને વંદન કરું છું, કારણ કે ભારત માતા માટે લોકો એટલા સક્રિય છે, એટલા એમને દેશપ્રેમ બતાવ્યો છે, એ બદલ હું હૃદયપૂર્વક વંદન કરું છું. સૌનો આભાર વ્યક્ત કરું.